હાલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા એક નવા બ્લોગમાં. આજે આપણા બ્લોગની શરૂઆત અગિયાર વાગ્યાની થાય છે, બરોબર? એ પણ વઘાર સાથે. તો અત્યારે હું વઘાર કરી રહી છું દાળ અને સૂકી ચોરીનું શાક, બરોબર? ભાત બફાઈ ગયા છે, સલાડ પણ બની ગયું છે. તો અહીંયા આપણે વઘાર કરવા માટે ઊભા રહી ગયા છે. તો ચાલો ફટાફટ આપણે હવે વઘાર કરશું. તો વીડિયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફાઇનલી બધું જ અમારું બની ગયું છે. આ છે ભાત આપણા ને સરસ મજાની દાળ, રોટલી, સલાડ ને અહીંયા ચોરીનું શાક બનાવેલું છે. તો આજે આપણે બપોરના ટિફિનમાં બનાવેલું છે સૂકી ચોરીનું શાક. તો ચાલો ફટાફટ ટિફિન ભરી દઈએ, કેમ કે વાગી ગયા છે બાર ને મોડું થઈ જશે. અને આજે આપણે એક જ બપોર ટિફિન બનાવવાનું છે, બપોર પછી રજા છે. કરો મજા. બપોર પછી રજા હોય એટલે મજા આવે ને. તમારે બપોર પછી રજા હોય ટિફિનમાં, કેમ કે આજે છોકરા બધા જમવા જવાના છે બહાર સભામાં. રવિવાર છે ને એટલે આજે સભા છે, એટલે આજે છોકરાઓ સભામાં જમશે, એટલે આપણે આજે રજા છે, બરોબર? તો ચાલો હવે આપણે આ ટિફિન ભરી દઈએ, પછી મળીએ તમને થોડીક જ વારમાં. હાલો ફ્રેન્ડ્સ, તો અત્યારે પાંચ વાગી ગયા છે સાંજના અને આજે તો આપણે સાંજના ટિફિનમાં રજા છે, એટલે અમારે નમૂણીને ભૂખ લાગી છે, એટલે આપણે બનાવશું મેગી, જૈન મેગી. આ લસણ ડુંગળી વગરની મેગી બનાવશું, બરાબર? અમે લોકો જૈન મેગી બનાવીએ, કેમ કે અમે લોકો લસણ ડુંગળી નથી ખાતા ને એટલા માટે. એ પણ સરસ મજાની મસાલેદાર એકદમ મેગી બનાવશું આપણે નમસ્વી માટે, બરોબર? તો ચાલો વીડિયો છેલ્લે સુધી જોજો હો. તેલ નાખી દીધું છે આપણે, દીધું છે અને આપણે ત્રણ મેગી લીધી છે. આ ત્રણ મેગી છે, બરોબર? અને આમાં ટમેટા, ગાજર, કેપ્સિકમ ને મરચી બે ત્રણ કટિંગ કરીને લીધું છે. બાકીના મસાલા છે. હું રાઈ નાખીને મેગી બનાવીશ, એટલે મસાલામાં પણ હું બધા જ મસાલા વાપરીશ, બરોબર? તો સરસ મજાનું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે વઘાર કરી લઈશું રાઈનો, થોડીક જ એટલી. આપણે એમાં નાખશું હિંગ, જરા કેટલી હિંગ નાખશું. પછી આપણે એમાં નાખશું મરચી, ગાજર ને કેપ્સિકમ, ટમેટા ને વટાણા પણ નાખશું એમાં આપણે, બરોબર? વટાણા નાખશું હવે આપણે. હવે સરસ મજાનું બધું મિક્સ કરી દઈશું એકવાર. પાણી ઉકળી ગયું છે, તો હવે આપણે આ મેગી નાખી દઈશું. હું પહેલી વાર આજે મેગી ખાઈશ, બરોબર? મેં ક્યારે મેગી ખાધી નથી, પણ આજે પહેલી વાર હું ટ્રાય કરીશ. હવે આ મસાલા છે એ પણ નાખી દઈશું આપણે. તો અહીંયા સરસ મજાની આપણી મેગી બનીને તૈયાર છે. વેફરવાળી મેગી આ જોઈ શકો છો, વેફરથી આપણે ડેકોરેશન કરેલું છે. હું પહેલી વાર આજે મેગી ખાઈશ, કેમ કે હું મેગી નથી ખાતી, કેમ કે મેગી ખાઈને મને થોડુંક છાતીમાં દુખે, પણ હું ટ્રાય કરીશ આજે થાય છે કાંઈ કે નથી થતું. હું થોડીક જ ખાઈશ, વધારે નહીં ખાઉં. અને હમણાં પડી જતી ડીશ. આ તમે જોઈ શકો છો સરસ મજાની મેગી, બરોબર? તો ચાલો, તમારે પણ ખાવું હોય તો આવી જાઓ મેગી.